પંદરમી ઓગસ્ટના ઓગણએંસી પર્વ નિમિત્તે રવાપર ખાતે કે.એસ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, પ્રિન્સિપલના હાથે રાષ્ટ્રીય રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. રવાપર ગામના અને આજુબાજુના ગામડાઓના વિસ્તારના ગામ લોકો, બાળકો અને બાળકોના માતા પિતા, ગામ લોકો, શિક્ષકો, રવાપર ગામના પટેલ સમાજના બારેથી પધારેલા મહેમાનો અને સૌ ગ્રામજનો હોય, રવાપર ગ્રામ પંચાયતના સરપંચ, બોડીના સદસ્યો, પત્રકાર ભાઈઓ, શાળાના સંચાલકો, ટ્રસ્ટીઓ સૌ સાથે મળી રાષ્ટ્રધ્વજને સલામી આપી અને રાષ્ટ્રગીત ગાયું હતું અને દેશનું ગૌરવ વધાવ્યું હતું. અને આ શાળામાં ભણતા બાળકો અભ્યાસમાં પહેલા નંબરે આવતા તેને શિક્ષકો અને ગ્રામજનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને એના સિવાયના સૌ પધારેલ નામી અનામી લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગની અંદર ગામના લોકો માટે પાણીનું પરબનું મંડપની વ્યવસ્થા સાઉન્ડ મ્યુઝિકનું દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષકોએ રાત દિવસ મહેનત કરી હતી. Hasam Thodiya, Daily Crime News, Ravapar.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું આસમ થોડિયા. આજે નખત્રાણા તાલુકાના રવાપર ગામે પંદરમી ઓગસ્ટના પર્વ નિમિત્તે તો સૌ ગ્રામજનો, શિક્ષકો પધાર્યા અને સારું આયોજન કર્યું, તો એના વિશે ગામના શિક્ષક છે એને વિશે શું કહે છે અને લોકોને પંદરમી ઓગસ્ટના નિમિત્તે શું લોકોને સંદેશો આપે છે, તો એની વિશે એની પાસેથી જાણીશું. સૌ પ્રથમ તમારું નામ આપશો?
મારું નામ છે હિતેન્દ્ર ત્રિકમલાલ દિવાકર અને હું અહીં ઓગણીસો બાણુંથી સ્વ કે એસ પટેલ માધ્યમિક સ્કૂલ મંડળની સ્કૂલ છે રવાપર ખાતે, એની અંદર હું પીટી ટીચર તરીકે નોકરી કરું છું. આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે અમારી શાળાની અંદર રંગારંગ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે અમારી જે કેમ્પસ છે એ કેમ્પસ ઇંગ્લિશ મીડિયમ માધ્યમિક સ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલ સ્વ કે એસ પટેલ માધ્યમિક સ્કૂલ મંડળ રવાપર દ્વારા ચલાવવામાં આવે છે. અમારા આ માધ્યમિક સ્કૂલ મંડળના પ્રમુખ છે ભાઈ શ્રી પોકાર યોગેશભાઈ કરમસિંહભાઈ તથા અમારા ટ્રસ્ટી મહોદય શ્રી એલ કે શાહ, માવજીભાઈ રંગાણી, ચંદુભાઈ તથા અમારી શાળાના આચાર્ય અને ઇંગ્લિશ મીડિયમના આચાર્યશ્રી તથા હાયર સેકન્ડરીના આચાર્યશ્રી, અમે સાથે મળીને અમારા કેમ્પસની અંદર ખૂબ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ દેશની આઝાદી આપણને જે મળી છે એ મફતમાં નથી મળેલી. એની અંદર કંઈક નામી અનામી એવા યુવાનોએ પોતાના ઉના ઉના શોણિત વહાવ્યા છે. ત્યારે આ બાળકોની અંદર આ દેશભક્તિ તેમજ દેશના લોકોએ આ આઝાદી મેળવવા માટે આપેલા બલિદાનોને યાદ કરવા માટેનો આ એક રાષ્ટ્રીય પર્વ અને એની અંદર સમગ્ર ગામ અને આજુબાજુના ગામના સરપંચો, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તથા ગ્રામ પંચાયતના સૌ સદસ્યો અને સૌ સાથે મળીને વાલી સાથે અમારી શાળાની અંદર ખૂબ જ રંગારંગ કાર્યક્રમનું આયોજન થાય છે. આ ઉપરાંત અમારી શાળાની અંદર ધોરણ ઇંગ્લિશ મીડિયમ હોય તો એની અંદર પણ એકથી આઠ એલકેજી, યુકેજી અને એટ સ્ટાન્ડર્ડ સુધીના વિદ્યાર્થીઓ જે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવે છે એને પણ ઇનામ આપવામાં આવે છે. નવથી દસ માધ્યમિક શાળા એની અંદર પણ ઇનામ વિતરણ છે અને અગિયારથી બાર હાયર સેકન્ડરીની અંદર આ ઇનામનું વિતરણ જીવાબેન કરશનભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ કે જેઓ દર વર્ષે અમને આ ઇનામ વિદ્યાર્થીઓને આપે છે અને ઇનામ આપીને વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવે છે. તે ઉપરાંત આ શાળાની અંદર અમારા ટ્રસ્ટીઓ દ્વારા પણ શાળાના તમામ કેમ્પસ માટેની જવાબદારી સંભાળે છે. સ્માર્ટ ડિજિટલ સ્કૂલનું આયોજન અમારી શાળાની અંદર ટ્રસ્ટીઓ દ્વારા થયું છે અને દર વર્ષે સંસ્થા ખૂબ સારો એવો ખર્ચ કરીને આ વિસ્તારના બાળકોને શિક્ષિત બનાવવા માટે કોઈપણ જાતના ના જાત ધર્મના ભેદભાવો સિવાય તમામ લોકોને, તમામ વિદ્યાર્થીઓને, ગરીબ વિદ્યાર્થીઓને પણ પુરસ્કૃત કરે છે. અને આ અમારી શાળા નખત્રાણા તાલુકાની એક સારામાં સારી શાળા છે અને આ શાળાની અંદર દર વર્ષે આવા સારા કાર્યક્રમો ઉજવવામાં આવે છે.
મિત્રો, આ હતા રવાપર હાઈસ્કૂલના પ્રિન્સિપલ. ઘણા વર્ષો થયા અહીંયા સેવા આપી રહ્યા છે અને બાળકોને પણ સારું અહીંયા ભણતર ભણાવી રહ્યા છે હાઈસ્કૂલની અંદર. અને બીજા અહીંયા હાઈસ્કૂલના કાર્યકર્તા તરીકે ટ્રસ્ટી શ્રી તરીકે રંગાણીભાઈ હાજર છે.
ટ્રસ્ટી શ્રી એમ કે.
તો સૌ પ્રથમ પહેલો તમારો પરિચય આપશો?
હું આ સ્કૂલનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું. આ માવજીભાઈ રંગાણી, સીએ વ્યવસાય છું. જે પણ છું જીવનમાં આ સ્કૂલના લીધે છું અને સ્કૂલનો દરેક પથ્થર અહીંયા આવું ત્યારે જેણે મને હાથ લાંબા કરીને આશીર્વાદ આપતો હોય એવું લાગે.
તો મિત્રો, આ હતા પ્રિન્સિપલ અને સૌ ગ્રામજનો, અગ્રણીઓ બધા હાજર રહી આ પ્રોગ્રામને સારું પ્રોગ્રામ બનાવ્યું. અને રવાપર ગામે સૌ બહારથી આજુબાજુના પંદર ગામોથી આ હાઈસ્કૂલ અને ઇંગ્લિશ અને ગવર્મેન્ટ સ્કૂલની અંદર બધા બાળકો સારી રીતે ભણી રહ્યા છે. તો અમે પણ અમારા મીડિયાના માધ્યમથી એવું કહીએ છીએ કે રવાપરની શાળામાં, ઇંગ્લિશ હાઈસ્કૂલમાં તમારા છોકરાઓને અભ્યાસ કરવા માટે મોકલો. અહીંયા સારું શિક્ષણ આપે છે, સારા શિક્ષક છે, કાર્યકર્તા અને સંચાલક પણ સારા છે. તો સૌને અમારી મીડિયાના માધ્યમથી પણ અમે તમને એવું જાણ કરીએ છીએ. Daily crime news reporter Asam Thodiya, Ravapar, Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.